આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ વિડીયો રોશન ઠક્કર માટે છે, ડીસા તાલુકાના ખેરોલા ગામનો. પણ ખાસ બાબત એ છે કે એમના મોટા ભાઈએ જે ઠક્કર પરિવાર એટલે લોહાણા પરિવારના હોવા છતાં માળી પરિવારની દીકરી સાથે ખૂબ જ રાજી ખુશીથી મેરેજ કરેલ છે. આ વાત એમના ફાધરે કરેલ છે. આ ઓડિયો સાંભળો.
હલો.
હલો.
હા, ક્યાંથી બોલ્યા?
અમરેલી.
અમરેલીમાં એમ આપણે લગ્નનું કરાવી આપો તમે?
આપણે યુટ્યુબમાં મળીએ છીએ.
યુટ્યુબમાં મૂકો છો એટલે અમે ઠક્કર છીએ.
હમ હમ શું નામ?
એટલે સમાજનું, ઠક્કર સમાજનું મળે કે?
શું નામ આપનું?
હસમુખભાઈ ઠક્કર.
હસમુખભાઈ ઠક્કર, ક્યાંથી?
ડીસા તાલુકાનું ઝેરડા ગામ, ખેરોલા ઝેરડા.
ડીસા તાલુકાનું?
ખેરોલા ગામ. આમ લાખણી તાલુકો થઈ ગયો હવે અમે.
કયો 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 તાલુકો?
લાખણી.
લાઠી?
લાખણી.
લાખણ?
લાખણી.
લાખણી તાલુકો, બરાબર બરાબર. જિલ્લો કયો?
જિલ્લો બનાસકાંઠા લાગે.
બનાસકાંઠા, બનાસકાંઠા, બરાબર બરાબર.
હવે અમે છીએ પારકર ઠક્કર.
હમ હમ એટલે લુહાણા જ આમ તો?
હા, લોહાણા ઠક્કર.
હમ હમ.
એમાં મારે 5 દીકરીઓ છે અને 2 દીકરા છે. 5 દીકરીઓના મેરેજ થઈ ગયા છે, એક દીકરાના મેરેજ થઈ ગયા. એક દીકરો છે 29 28, 29મું વર્ષ ચાલે છે.
શું નામ છે એનું દીકરાનું?
રોશન.
રોશન. રોશન, આખું નામ?
હે?
આખું નામ?
રોશન કુમાર હસમુખલાલ ઠક્કર, સોનગેલા. અમારી નુખ છે સોનગેલા.
બરાબર બરાબર બરાબર, હા હા. તો રોશન અત્યારે શું કામ શું કરે છે અત્યારે?
તો એમાં અત્યારે ખેરોલામ કરિયાણાની દુકાન ચલાવે હે.
કરિયાણાની દુકાન છે ને, એટલે દુકાન પોતાની માલિકીની છે કે?
એટલે એ દુકાન તમે વેચી લઈ લીધી છે.
હા હા.
5 લાખમાં. પણ જે ખેતરમાં ચાર રસ્તા પડે, ખેતર ઉપર અમારો ધંધો સારો છે. પણ શું કહેવાનું મતલબ કે એ જે ખેડૂત પાસે લીધો એને હજી એને નહીં કરાયું એમ.
અચ્છા, એને એટલે દુકાન ચાલુ થઈ ગઈ પણ એને કરાવ્યું નથી એમ કહેવાનું?
હા, દુકાન હાલ ચાલુ જ છે. અમને બનાવી આપી, પછી અમને 10 બાય 20 નો પ્લોટ આપશે.
હમ.
અને પછી અમારે દુકાન હાથે બનાવી, હાલે એમણે બનાવી આપેલી છે. પછી તો જે એને થઈને આવે ને તો અમારે કાયદેસર અમારે જ બનાવવાનું થાય.
બરાબર બરાબર. આમ કઈ ટોકન બોકન આપી દીધું, કઈ એવું થયું છે કઈ?
હા, એ આપેલું, પણ એનું લખાણ બખાણ નથી. એક દુકાન અમે વેચાતી લીધી ને એક ગીરવે લીધેલી છે.
બરાબર, સમજાય સમજાય.
બે દુકાન જોડે જોડે જ છે.
ગીરવે મતલબ?
ગીરવે એટલે આપણે મેં 1 લાખ રૂપિયા એમને આપેલા છે, એનું લખાણ નથી કરાયું અને એનું વ્યાજ નહીં ને દુકાનનું ભાડું નહીં.
સમજ. અચ્છા, એ રીતે દુકાન ચલાવો છો એમ ને?
હા.
એમને ત્યાં વસ્તી કેટલી છે આમ?
અને અમારે અહીં 400 ઘર જેવી વસ્તી ખરી.
400 ઘર છે, બરાબર.
હા.
એટલે માનો ને 1500 2000ની વસ્તી હોઈ શકે એમ ને?
હા, એવું બરાબર.
હા, આ ગામમાં કયું ગામ કીધું તમે?
ખેરોલા.
ખેરોલા છે. અને રહેવાનું તમારું ત્યાં જ છે?
હા, ત્યાં જ રહીએ છીએ. અમારે ડીસામાં ઘરનું મકાન છે, એ ભાડે આપેલું છે.
અચ્છા, ડીસામાં પણ મકાન છે તમારું?
હા, ઘરનું છે, એ ભાડે આપેલું છે. અને મોટો દીકરો એને પ્રેમ લવ મેરેજ કરેલા છે ડીસામાં માળી સમાજમાં.
હા હા.
અને પ્રાઇવેટ જોબ કરે છે અમદાવાદમાં.
અમદાવાદમાં જોબ કરે છે દીકરો તમારો?
હા, અને એમાં નરોડામાં અમારો પોતાનો જે મોટા છોકરાના નામે ફ્લેટ છે.
અચ્છા, એણે પણ ફ્લેટ લઈ લીધો છે ત્યાં અમદાવાદમાં?
હા, એ પતિ પત્ની બંને રહે છે. હજી બાળક નથી, 3 વર્ષ જેવું થયું. મેરેજ લવ મેરેજ રાજી ખુશીથી પછી કર્યું હતું.
બરાબર બરાબર, સમજાય ગયું, સમજાય ગયું.
બરોબર. છોકરીના પપ્પા અને એના ભાઈ બધા રાજી ખુશીથી જ કર્યું હતું અમે.
એટલે જાન જોડીને ગયા હતા કે ખાલી એમ જ પછી?
ના, પછી આ લોકોએ શું છોકરા છોકરી લવ મેરેજ કોર્ટમાં કરી નાખ્યા હતા.
હમ હમ, સમજાય સમજાય.
પછી છોકરાએ મને વાત કરી કે પપ્પા, કોઈ આપણા સમાજમાં કોઈને આવો તો મેં કીધું ભાઈ, આપણે એ બીજી વાત છોડ, તારે કઈ વાત કર કીધું, બરાબર.
હમ હમ
પછી તો એણે મને બધી ડિટેલ કીધી, એટલે મેં છોકરીના પપ્પાને મારી દીકરી દ્વારા અમને વાત કરાવી.
હમ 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 હમ
પછી એ લોકો કે અમને આ બાબતની ખબર નથી, હું તમને અઠવાડિયામાં જવાબ આપું. જવાબ ના આવ્યો એટલે મેં મોબાઈલ નંબર લઈને ફોન કર્યો છોકરા પપ્પાને.
હમ હમ
કીધું ભાઈ, આવી રીતની એક વાત તમને કોઈ દીકરીએ કરી હતી? તો કે હા. તો કે ભાઈ, તમે છોકરો કેમ? તો હાલ અમે ત્યારે ઝેરડા રહેતા હતા, હાલ જ્યાં રહી ત્યાંથી કિલોમીટર દૂર છે, નજીક.
હમ હમ
પછી તો કે છોકરો અમારે જોવો છે, કે છોકરો અમારે ત્યાં આ જગ્યાએ અમારી દુકાને મોકલો.
હમ હમ હમ
પછી વ્યવસ્થા કરીને છોકરાને મોકલ્યો, એ છોકરીના ભાઈએ જોઈ લીધો.
હમ હમ.
પછી અમને 4-5 દિવસ પછી મને કે તમે અમારે ઘરે આવો. પછી એમના ઘરે ગયા, કીધું કોઈ માથાકૂટ બાથાકૂટ થાય એવું, કારણ કે દીકરી વાળા છે ને લવ મેરેજ છે, પણ એ લોકોએ કોઈ માથાકૂટ કરી નહીં.
બરાબર બરાબર, સમજાય.
પછી કે ભાઈ, અમારે છોકરી તમને આપીએ, બરાબર છે, પણ અમારે કઈ આપવા કરવાનું નથી કે, બરાબર છે, હમણાં લગન બગન અમારે કઈ કરવાનું, સારો દિવસ આવીને તમે લઈ જાઓ.
હમ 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 હમ, સમજાય. બરાબર, સમજાય ગયું. હમ હમ.
બરાબર. પછી અમે ગાડી લઈને ગયા 4-5 જણા અને દીકરીને અમારે પુત્ર વધુને ઘરે લઈ આવ્યા રાજી ખુશીથી. પછી એમ ભાઈ મહિના પછી આવ્યો, અમારે ત્યાં જમીન ગયા પોતે.
બરાબર બરાબર
બરાબર. એટલે અમારા રિલેશન એ સારા રહ્યા એમ, બરાબર. આજે દીકરો ને દીકરી અમદાવાદ નરોડામાં હંસપુરામાં ફ્લેટ લીધેલો છે.
બરાબર.
બંને જણા રહે ને છોકરાનો પગાર 33,000 રૂપિયા પગાર છે, અને એ ટાઈમે તો લગભગ 22-23 હજાર પગાર હતો.
હમ હમ હમ.
અને અમે જે હતી સત્ય વાત કીધી, મેં તો ભાઈ યાર એ મોટા માળી છે ને, માળીમાં પરણે, એ મોટા કરોડોપતિ છે.
અચ્છા અચ્છા, એવું છે. હમ હમ
હવે એ તો મોટા ડીસામાં 8-10 મકાનો છે, મિની કોલિસ્ટર ને એવું બધું છે.
હમ હમ હમ.
પણ એમને બધું અનુકૂળ લાગ્યું અને આપણે જે ડિટેલ હતી એમને સાચી જ વાત કરી સાહેબ, બરાબર.
સમજાય સમજાઈ ગયું. હમ
એટલે એમને એમ ગમી ગયું. પછી તો એમણે છોકરીને કે અમે લેવા ગયા ને ત્યારે ત્યાં જે તમે ઘરમાં મને કે શેઠ બેઠા છો, એટલે કે મકાન 50 લાખનું છે.
હમ હમ હમ
મેં કીધું જે કઈ હોય અમારે નથી કીધું, મતલબ શું? મને કે અમારી દીકરીના નામે જ છે કે. મને કે તમે આવીને રહો અને મારા દીકરી જમાઈ રહે તો વાંધો નથી, અને આજથી આ છોકરીને આપીએ છીએ અમે.
હમ હમ. બરાબર બરાબર.
પછી કે અમારે છોકરીને કઈ 10 10 12 15 તોલા લગ્નમાં તૈયારી કરી હતી, એના માટે દાગીના કરાયેલા છે ગોલ્ડના.
હમ હમ હમ.
તો મેં કીધું એનું તો કે એ અમે આજથી દીકરીને આપી દઈએ છીએ.
વાહ વાહ, સરસ.
બરાબર. પછી કંઈક કે 50,000 રોકડા એની પાસે છે, એ અમે એને આપી દઈએ છીએ.
હમ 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 હમ
પછી મેં એમને કીધું, મેં કીધું આપણે જયારે પહેલી મુલાકાત થઈ ત્યારે તમે એમ કીધું હતું કે મારે તો કંકુ અને કન્યા કશું જ આપવાનું નથી, તો આ શું થયું કીધું તમને અચાનક?
હમ હમ.
તો એ લોકો કે અમે તમારી એક્ઝામ લેતા હતા, તમે એક્ઝામમાં પાસ થઈ ગયા તો અમે રાજી ખુશીથી આલીએ છીએ. તો મેં કીધું કઈ અમે માગતા નથી, હવે તમે તમારી દીકરીને આલો તો હું ના પાડી શકતો નથી.
બરાબર, બિલકુલ બિલકુલ. હમ
બરાબર. તો એ રાજી ખુશીથી અને બંને જણા અમદાવાદ જ રહે છે, દીકરો ને દીકરી.
હમ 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 હમ
મારા ડીસા મકાને એ ટાઈમે લીધેલું હતું. એમને મેં વાત કરી, મેં તો આ જગ્યાએ હે તૈયાર, તો કે હવે અમારે કાંઈ જોવું નથી, તમારા ઉપર પૂરો વિશ્વાસ છે.
હમ
બરાબર છે.
હમ. વાહ વાહ. હમ હમ
અને આ રાજી થયો. હવે એક આ છોકરો બાકી રહ્યો છે, મારે 5 દીકરીઓ વગર હાટે પરણાઈ દીધી છે.
હમ
આ દીકરો માળી સમાજનો એક દીકરો છે. ભાઈ બેઠો બેઠો તમારો મોબાઈલમાં જોયું ને યુટ્યુબમાં, તો યાદ આવ્યું, કીધું કોલ કરી.
હમ હમ હમ. બરાબર બરાબર બરાબર. હા હા. આપડે ભાઈ રોશન ભણ્યો છે કેટલું?
આમાં થાય.
અભ્યાસ કેટલો કર્યો છે?
એને 12 પાસ છે.
12 પાસ કર્યું છે, બરાબર બરાબર.
છોકરા બંને 12 પાસ છે.
તો અત્યારે પરિવારમાં તો તમે ત્રણ જણા છો ને તમારા?
ત્રણ જણા, હું, મારી મિસિસ અને આ રોશન.
હા, Ready ready ready. અને મકાનમાં શું સગવડ છે ત્યાં તમારા ગામડે?
ગામડામાં?
હમ હમ હમ.
ગામડામાં મકાન ભાડાનું છે સાહેબ, બરાબર છે.
અચ્છા.
1000 રૂપિયા ભાડું છે, એમાં બે રૂમ છે, 3 રૂમ છે.
હમ હમ હમ
પછી આગળ ઓસરી છે, સંડાસ બાથરૂમ, લાઈટ, પાણી બધું જ છે.
હમ હમ. તમે તમે શું તમે તમે શું કામ કરતા હતા?
ઉપર વિલાયતી. હું પેલા કરિયાણાનું જ કરતો હતો.
ઠીક ઠીક, હા હા હા, બરાબર.
અને મારો પછી 24/10/2013માં એક્સિડન્ટ થઈ ગયો હતો.
હમ હમ હમ
બાઈક ઉપર હું મારા મિસિસ જતા હતા ત્યારે દુકાન અમારી ખેરોલા જ હતી, આનું જેરડા 12 કિલોમીટર અંતર થાય.
હમ હમ
પછી એક્સિડન્ટ થઈ ગયો હતો. મને અમદાવાદ લગભગ મહિનો દોઢ મહિનો ગુજરાત કોલેજની પાછળ છે નવીનભાઈની હોપ હોસ્પિટલ, એમણે રાખ્યો હતો.
હમ હમ હમ
પછી કેસ કરેલો હતો અમે, ટ્રેક્ટર વાળો હતો અમે, એ પકડાઈ ગયો હતો.
હમ હમ.
પછી અમે કેસ લડ્યા, હમણાં 12 લાખને સાહેબ મને મારા મિસિસના મળી ગયા હતા.
બરાબર બરાબર, સમજાય.
અને એના પછી અત્યારે હાઈકોર્ટમાં, રાધનપુરના જ હાઈકોર્ટમાં વકીલ છે કે કે ઠક્કર, એ હજી 10 લાખનો મારો નવેસર દાવો મૂકેલો, મારી ભવિષ્યની આવક ગણી નથી જજ સાહેબે, એ દાવો મૂકેલો છે.
હમ
એ 18/7/18 નો મૂકેલો છે, એટલે હજી 2-3 વર્ષમાં આવી જશે પાછો ક્લેમ.
બરાબર, સમજાય.
અને એના પછી એ મારી મિસિસનો એક્સિડન્ટ થયો હતો, એ કેસ એ ડીસા કોર્ટમાં ગયો છે. તે હવે આ 13/12ની તારીખ છે, એના પછી ઓર્ડર ઉપર જ છે. હવે કેટલા પાસ થાય ભગવાનને ખબર, જજ સાહેબને.
હા, બરાબર બરાબર બરાબર.
બરાબર. મારી મિસિસે હેલ્પ કરાવે છે રોશન, અમારે ભગવાનની દયાથી ધંધો સારો છે.
એમ કેટલું કમાતો હશે આમ?
એ મહિને 40-50 હજાર રૂપિયા કમાઈ લે છે.
કે કરિયાણા કંધિયાણામાંથી?
હા, કરિયાણામાં. અમારે ત્યાં દુકાનો ખેરોલા ચાર રસ્તા ઉપર દુકાન છે, દુકાનો આસપાસ 15-20 દુકાનો છે.
બરાબર, સમજાય.
બરાબર, પણ અમારે 20 વર્ષથી દુકાનો છે. બરાબર, 20-22 વર્ષ થઈ ગયા અને ધંધો બહુ સારો છે. ઉઘરાણું અમારે ધિરાણે ખરી કરીએ અમે 20-25 લાખનું ધિરાણે.
એમ.
હા, 20-25 લાખની ઉધારી ખરી મારી.
બરાબર બરાબર બરાબર.
અને છોકરો જ બધું સંભાળી લે છે, બરાબર છે. અને મમ્મી જાય તે મારે કેટલો 5 મિનિટનો રસ્તો થાય. હું જ્યાં રહું છું ને ઘરને દુકાનનો 5 મિનિટ, એટલે અમારે શું ગામડામાં તો બાઈકો આવતા જતા, એટલે મારા મિસિસને લેતા જાય, ઘરનું બાઈકે છે.
છે કે એમ. હમ હમ હમ
બરાબર. અને મોટો છોકરો છે એને એક્ટિવા છે અમદાવાદ ઘરનું.
બરાબર, એટલે તમારા મિસિસ પણ દુકાને બેસે એમ ને?
હા, દુકાને બે ધંધો સંભાળે. એના પેલા હું ડીઝલ કરતો હતો, જે કરિયાણું ડીઝલ ચલાવતો હતો ને એ બધું 2 નંબરનું હતું. પણ એ મેં પછી મારા એક્સિડન્ટ પછી છોકરે સંભાળ્યું. પછી અમારે કરિયાણાનો ધંધો વધારે હતો ના, એકલાથી સંભાળી નતો શકતો, એટલે પછી બંધ કરી નાખ્યું. હાલ ખાલી કરિયાણાનું ચાલુ.
સમજાય સમજાય ગયું. એમને તમને આમ એક્સિડન્ટમાં શું આમ નુકસાન, શરીરમાં કેવું નુકસાન થયું હતું?
મારે એક તો કપાળે વધારે વાગ્યું અને એક આંખ જતી રહેલી મારે.
આંખ એક જતી રહી?
હા, આંખ નથી અત્યારે દેખી શકું બધું, મારું પોતાનું કાર્ય હું કરી શકું.
અને તમારા મિસિસને?
મારા મિસિસને તો પગે ફ્રેક્ચર હતું.
એ તો સારું થઈ ગયું છે ને?
ના, એ તો સારું. એ હાલ હવે ઓલે ગોડાની તકલીફ છે અમને, વચમાં હરિયા નાખાયા હતા જે ઓપરેશન એ કઢાઈ નાખ્યા હમણાં 4 મહિના પહેલા.
બરાબર.
આ ગોડાની તકલીફ છે, પણ ચાલી શકે, આવી શકે દુકાનેથી હાલતા ચાલતા.
એટલે આમ બીજો કઈ મોટો કોઈ મેજર પ્રોબ્લેમ નથી કઈ?
ના, બીજો કોઈ ભગવાનની દયા, બધું અમારે લેવા દેવાનું કોઈની હારી કન્યા છોકરા માટે જોઈએ સાહેબ.
બરાબર. હવે બીજું આપણે કન્યા તમારા લોહાણા સમાજમાંથી હોય તો કે બીજા સમાજનો પણ ચાલે ખરું એમ?
લોહાણા સમાજ હોય તો વધુ શ્રેષ્ઠ, બરાબર. અને નહીતર પછી કોઈ સારી જાતિ જ્ઞાતિ હોય ને તો ચાલે.
હા હા હા
અને છોકરાનું 28મું કે 29મું વર્ષ ચાલે છે.
બરાબર બરાબર બરાબર.
પછી છોકરા વિશે તમારે પૂછવું હોય, જોવા આવવું હોય તો મારી ગેરહાજરીમાં તમે ગામના 25 ને 50 માણસોને પૂછી લેજો, તમારે છૂટ કે છોકરો કેવો, લાઈન બાઈન બધું રીતે પૂછવાની છૂટ તમને.
ના ના, ના, સારું કહેવાય, તો સારું કહેવાય.
બરાબર. મારી ગેરહાજરી વગેરે તમારે અજાણ્યા થઈને પૂછી લેવાનું એમ.
ના ના, એ સારી બાબત છે, સારી બાબત. કાંઈ નહીં, છોકરાનો ફોટો છે તમારા મોબાઈલમાં?
બરાબર છે. ના, એ છોકરા પાસે છે અને છોકરાને હું કહું તો હોજે તમને ડેટા એના મોકલું.
ક્યારે મોકલશે તો?
એ હાજે 8 વાગે આવી જશે ઘરે.
હા, તો મને મોકલીને ફોન કરજો, બરાબર? અને આ આ આ નંબર તમારો હાઇલાઇટ કરશો આપણે યુટ્યુબમાં, બરાબર ને?
બરાબર. તો
એટલે કોઈ કોન્ટેક્ટ કરે તો તમારા નંબર પર કોન્ટેક્ટ કરે, બરાબર?
બરાબર. હા, હાજી હાજી, હા.
સાંજ સુધી ફોટો નહીં આવે તો હું ગમે તે ફોટો મેળવી દઈશ, બરાબર? આમાં હોય ને મોબાઈલ.
ના ના, એવું ખોટું આપણે ખોટું નહીં કરવું સાહેબ. આપનું નામ?
PL મારું.
પીએલ બારોટ.
મારું મારું.
મારું પીએલ મારું, બરાબર.
હમ.
હું કોન્ટેક કરજો. આપણે કઈ જ ખોટું કરવું નથી, આપણે સાચું જ કરવું છે.
હા હા, પાકું, કાંઈ વાંધો નહીં, સાંજે મોકલી દેજો ફોટો, મને ફોન કરજો.
મેં આપને કેમ કીધું કે તમારે ભલે અજાણ્યા થઈને 50 છોકરા 50 મારા વિરોધી કોઈ છે નહીં, પણ તોય પૂછી લેવાનું તમારે.
ના ના, એ તો ના, એ તમે ગેરંટી આપો, સારી બાબત છે, કઈ સવાલ નહીં.
બરાબર છે.
હા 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 હા, તો મને ફોટો સાંજના મોકલી દેજો હો. ભલે ભલે, ઓકે ઓકે, અને ફોટો મોકલીને મને ફોન કરજો.
હારું હારું, વોટ્સઅપ કરાવી નાખીશ બસ. હાજી હાજી, હા.
ભલે ભલે ભલે, ઓકે ઓકે, હા હા.
ઓકે.
ઓકે.
વીડિયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વીડિયો મળતા રહે અને શેર કરો.